ગ્લોબલ વોર્મિંગનો ખતરો દુનિયાભરને સતાવી રહ્યો છે, ત્યારે વૃક્ષોનું જતન કરવા બદલે તેને વધારે માત્રામાં કાપવામાં આવી રહ્યા છે, જેના પગલે પંખીઓના વસવાટનો આધાર છીનવાઈ રહ્યો છે. જેને ધ્યાનમાં લઈને ઘણા વર્ષથી આણંદના વિદ્યાનગર ખાતે દર રવિવારે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા C2C group દ્વારા ચકલીનો માળો તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અમે C2C પરિવાર છેલ્લા 413 રવિવારથી આણંદ જિલ્લાના વિવિધ વિસ્તારની અંદર જે સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ, ત્યારે અમને સ્વચ્છતા અભિયાન કરતાં કરતાં જ્યારે ગરમી પડે છે તો અમને વિચાર આવ્યો કે ભાઈ, જે ગરમી પડી રહી છે એની અંદર પક્ષીઓને, પ્રાણીઓને અને પર્યાવરણ બચાવવાની પણ આપણી જરૂરિયાત છે. તો પક્ષીઓને બચાવવા માટે થઈ અને અમને વિચાર આવ્યો કે ચકલીના માળા અને પાણીના ઠીબ, એટલે કે પાણીના કુંડા વેચીએ, જેથી પક્ષીઓને પાણી અને ચકલીને માળા મળી રહે અને જે આપણી લુપ્ત થતી પ્રજાતિ છે ચકલી, એ લુપ્ત ના થાય અને વધારેમાં વધારે ચકલી આગળ આપણા બાળકોને પણ જોવા મળે અને એમનું અસ્તિત્વ રહે.